Shree Raj Saree આજે આપણે ચીકુ કલરની રેન્જમાં મસ્ત ગાળા બોર્ડરની કોન્સેપ્ટ બહુ મસ્ત સાડી લઈને આવ્યા છે. જે બહેનોને પ્રોફેશનલ સાડી પહેરી હોય ને એ ટાઈપની સાડી લઈને આવ્યા છે. આપણે ચાર કલરની રેન્જ રહેવાની છે અને એકદમ મસ્ત કેટલોગ પીસ લઈને આવ્યા છે. આપણે જોઈએ છે એક પીસ ઓપન કરી. સાડી ખૂબ મસ્ત છે, સોફ્ટ કપડામાં અને મેરેજમાં ચાલે અને આપણે રનિંગમાં પહેરી હોય ને તોય ચાલે. બોર્ડરવાળી સાડી છે, તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે. ચીકુ કલરની રેન્જમાં આવશે. પ્લસ આપણે એને અજરકની ડિઝાઇન વાળી છે. જો બહુ મસ્ત સાડી છે. એનો પલ્લુ જો બહુ મસ્ત પલ્લુ છે, અજરકની ડિઝાઇન વાળું પલ્લુ છે. અજરકના પલ્લુ વાળી અને એમાંય વણાકમાં અંદર જો શાઇનિંગ વાળું હોત ને ડિઝાઇન આવશે, વર્ક આવશે હોત અને બોર્ડરનું પણ વર્ક ફિનિશિંગ વાળી છે. બોર્ડર બધી વણાક વાળી છે, એકદમ ફિનિશિંગ વાળું કામકાજ છે. નીચેની બોર્ડર પણ સરસ છે ને ઉપરની બોર્ડર છે. આ નીચેની બોર્ડર બ્રોડ આવશે, મોટી બોર્ડર આવશે અને ઉપરની બોર્ડર નાની આવશે. એટલે જોવો છો તમે લુક વાઇઝ એકદમ હેવી લાગે ને એવી. પલ્લુ તો બહુ મસ્ત છે, અજરકની પલ્લુમાં બોર્ડરમાં પણ અજરકની ડિઝાઇન આવશે. અને કલરની વાત કરીએ તો આપણે રાણી પિંક કલરની બોર્ડર અને આખી ચીકુ કલરની સાડી છે. આ લાઇનિંગ જોવો છો ને એ બધી વણાકમાં જ આવશે આખી સાડીમાં. જોવો તમે, આપણે નજીકથી દેખાડો, નજીકથી દેખી જોઈ લો તમે, આખું બધું વણાકનું કામ આવશે, કોઈ ઉપર ચડું કામ નહીં. બોર્ડરનું પણ વણાકનું કામ છે અને અંદરની ડિઝાઇનનું પણ વણાકનું કામ છે. તમે જોઈ શકો છો આખી સાડીનો કોન્સેપ્ટ આ રીતના છે. ખૂબ મસ્ત સાડી છે. ચીકુ કલરમાં રાણી કલરનું કોમ્બિનેશન ખૂબ સરસ લાગે છે. તમે જોઈ શકો છો એનું બ્લાઉઝ પણ અજરકની વાળું આપેલું છે. એમાંય તે આપણે અંદર વણાકની લાઈન તો આવશે જ તે, જે આપણે શાઇનિંગ વાળી બોર્ડરની સાથે સાથે મેચ થઈ જાય ને એવી વણાકની અંદર ડિઝાઇન પણ છે. અને અજરકનો પલ્લુ છે, એમાં પણ આપણે ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બે સાઈડ આપણે બોર્ડર આવી જશે. આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ છે. જો છે ને મસ્ત પ્રોફેશનલ લાગે એવી સાડી. તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. ખૂબ સરસ સાડી લઈને આવી ગયા છે તમારા માટે કાળા બોર્ડરના કોન્સેપ્ટમાં અજરક પલ્લુવાળી. એક કલર આપણે ખોલો, રાણી અને ચીકુ કલર. અંદરનો કલર તો સેમ જ રહેશે આપણે ચીકુ કલર, પણ બોર્ડરના કલર ફરશે. જુઓ તમે, બીટ કલર અને ચીકુ કલર એ બહુ મસ્ત છે. એક આપણે મરૂન અને ચીકુ કલર એ બહુ મસ્ત છે. સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. કલર ગમતો હોય તો બહુ ખૂબ સરસ સાડી આવે છે. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, એટલે બુક કરાવવાનું ભૂલતા જ નહીં. જો આ કલર એ બહુ ફાઇન છે, ચીકુ ને ગ્રીન કલર, ચાર કલર કોમ્બિનેશનમાં બહુ સરસ સાડી કોન્સેપ્ટ લઈને આવ્યા છે. જુઓ તમે, એકદમ યુનિક અને સરસ. અજરકની સાડીનો શોખ પૂરો થઈ જાય ને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ પૂરો થઈ જાય ને એ ટાઈપની સાડી લઈને આવ્યા છે. એકદમ લૂઝ કપડામાં જો તમે ડેઈલી પહેરી શકો અને બહાર જવામાં ચાલે એવી બોર્ડર સાથે પણ, અને ફૂલ ફિનિશિંગ વાળી બોર્ડર અને અંદરનું વણાક કામ તે ફિનિશિંગ. કોઈ પણ સાડી ગમતી હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આ રીતે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.